તો મિત્રો સાત વાગી ગયા છે, તમારો ભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે અને ટિફિન આપણું નીકળી ગયું છે મસ્ત મજાનું. હમણાં કેમેરો ફોકસ નથી થતો. મમ્મીને કહું છું થોડાક પૈસા દે એટલે નવો ફોન લેતો, ના પાડે છે.
પેલા પાસ થઈને રિઝલ્ટ બતાવી દે પછી.
હું તમને અત્યારની કહાની કહું. સાડા પાંચે ઉઠ્યો, સાડા પાંચે ઉઠીને નાહી ધોઈને મેં અહીંયા ગરમ પાણી કર્યું, ચા મૂક્યો ને અહીંયા જ હું વાંચવા બેઠો હતો. અત્યારે સાત વાગી ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયો, ચા પાણી પી લીધા, વાંચી લીધું. હવે બસ આગળ ઠરી જાય આપણું, પછી આપણે ડબ્બો પેક કરીને સીધા કપાવી બસ સ્ટેન્ડ બાજુ. હા તો મિત્રો ગેરેજમાંથી આપણી ગાડી બહાર કાઢી લીધી છે ને જો વાગ્યા છે કંઈક એટલા. ને હવે આપણે ગાડીને કિક મારીને ચાલુ કરી દઈશું. સવારમાં કિક મારીને જ ચાલુ કરાય. એ થઈ જા ભાઈ, ઇજ્જતના કાકરા નો કર. અહીં હોનાની સાયકલ અહીં એ બોય થઈ ગઈ. તું માનો યા ના માનો, ટાઈટ બહુ જાજી છે. જો રૂવાડા ઊભા થઈ ગયા, એવી ખતરનાક ટાઈટ છે. આજે મને ટાઈટ લાગી ભાઈ, આજે ટાઈટ છે. પણ હાલો હળદીભાઈ પહેરવાનું એવું આમ શોખ છે ને એની કોઈ અમુક અમુક એ તો બીજું બધું વાવી દીધું. જય સીતારામ. મુદ્દાની વાત, આજે તમારા ભાઈનું બીજું પેપર છે. હા તો મિત્રો આપણે પૂગી ગયા છીએ બગસરા. હવે જવા દઈએ ફટાફટ બસ સ્ટેન્ડે. દાહોદ બગસરા, બગસરા દાહોદ પડી છે. ફટાફટ વ્યા જઈ બસમાં વાંચી હતું લઈ થોડું ઘણું. આજ વહેલા પૂગી જવું છે, દોસ્તારો ભેગું નથી જવું મારે. હા તો મિત્રો આ છે ભાઈ આપણી બગસરા દાહોદ, અલગ જ મજા છે. સૌથી પહેલો બંદો હું છું, ચડી ગયો છું. બગસરા દાહોદમાં આવવાની મજા જ અલગ છે. સવારમાં વહેલા પૂગી જવાનું એટલે એને કોલેજ જઈને વાંચવા માંડી, કારણ કે કાલના પેપરમાં થોડુંક ઓછું વચાણું હતું એટલે અગિયાર જ માર્ક આવ્યા છે. મને એની વાતનો બહુ ઝાઝો દુઃખ છે. તો હવે આજે તો પંદર ઉપર આવવા જ જોઈએ, બાકી મજા જ નહીં આવે મને. અને રાજકોટ વાળો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને કહી દેજો. થોડોક બ્લોગ મોડો આવે છે કારણ કે એડિટ કરવામાં વાર લાગે છે, હમણાં પરીક્ષાની એવું બધી હાલે છે એટલે. બસ બીજું કંઈ નહીં. જુઓ આળા ઊંધું સિસ્ટમ છે. હજી મારા મિત્રો આવ્યા નથી, બાકી ક્યાં આવી ગયા મને હેઠે ઉતારી દીધો હોય, કારણ કે એને આમાં ન આવવું હોય, પણ આજે તો આમાં જ જાય. હા તો મિત્રો આપણે બસ સ્ટેન્ડ પૂગી ગયા છીએ. હા તો મિત્રો ખુફિયા રસ્તાથી અમે આવી ગયા છીએ અંદર.
આજ પેપર છે ગાઈઝ અમારું પરમાર સાહેબનું.
કેનું પેપર છે? પરમાર સાહેબનું
Admin block new added.
આ કેટલાનું બન્યું છે દક્ષ?
દોઢ કરોડ.
બે કરોડ નહીં, અઢી કરોડ.
અઢી કરોડ, અઢી કરોડની બિલ્ડિંગ છે. સેમ તમારે કોઈ પાસે આવી મોટી મોટી બિલ્ડિંગ
તો હજી બેહવા જતા નથી કોઈ,
કોઈ અંદર જાતે નથી, પરમિશન નથી. હા, હળવે હળવે હળવે. તો હલો ફટાફટ આપણે વાંચવાનું કામકાજ ચાલુ કરી
દોઢ હા, એવું ને.
ઓલી બાજુ બેસી જાય કાલની જગ્યા હારી
હા, જગ્યા સારી, સારા માર્ક આવ્યો. જો અમે સારા માર્ક આવે અમારે. ચાલો આપણે ત્યાં બેસીએ. હા.
આખી ખાલે ખાલી.
નેચર
આપણે સૌથી પહેલા આવ્યા અંદર.
નેચર જો અમારી કોલેજનો ખાલી આમ.
નેચર નેચર કોલેજ તરક્કીમાં છે
કોલેજ તરક્કીમાં હે ને, કોલેજમાં પૈસા મળે દોઢ કરોડ, એમાંથી બે
દોઢ. હાલો આપણે હવે ફટાફટ વાંચવાનું ચાલુ કરી દઈએ. સારા માર્ક્સ જોતા છે આપણે.
હું એકવાર પેલા હાલ તારું રિઝલ્ટ કરી નાખીએ.
ડીયુઈપી નું પેપર છે, રિઝલ્ટ જોવાનું છે, કારણ કે અમુકમાં રીએસેસમેન્ટ દેવાની છે.
બુક બતાવી દઉં એક. હું એકવાર બુક બતાવી દઉં.
બહુ દુઃખની વાત છે, પણ તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો એટલે હું પાસ થઈ જાઉં.
આ લે બુક બતાવી દઉં. જો ગાઈઝ, આનું પેપર છે અમારે.
તો આનું પેપર છે. ચાલો ફટાફટ વાંચવા માંડીએ આપણે. હવે વાંચી વાંચીને ઊંધો પડી ગયો છું. હવે જો થોડીક જ વાર છે. હા તો મિત્રો, હવે આપણે મસ્ત જમી ખાઈ પી લીધું છે, વાંચવા જવાનું છે. તો આપણે વાંચવાનું કરી નાખી. તડકો જો બહુ ઝાઝો તડકો છે ભાઈ. તો મિત્રો, હવે અત્યારે હું નીકળી ગયો છું બહાર, જવાનું છે અમારે ડિક્શનરી બુક લેવા માટે. હું અને દરબાર નીકળી ગયા છીએ. તો ફટાફટ આપણે જવા દઈએ. જમી ખાઈ પી લીધું છે. તડકો બહુ જાજો છે ભાઈ. અને પેલું પેપર એવું બધી સારું નથી ગયું આપણું. કે તમારું કેવું ગયું પેપર? ઠીક ઠીક ગયું છે બધાને. હવે બીજું પેપર છે વાયરિંગ વિશેનું, તો એની તૈયારી કરવાની છે. બાકી આમ જોવો, ભાઈચારા ઓન ટોપ. હા તો મિત્રો, હવે આપણે વાંચવા આવી ગયા છીએ ને પાર્થભાઈ જો, પાર્થ બતાવી દે, બતાવી દે મોટા શર્મામાં પગ બતાવી દે.
હવે વાંચવા દે મને. પગ જોવો છે.
એ ઈ નહીં, ઓલો ઓલો ઓલો
એ પગમાં વાગ્યું છે.
વાગ્યું. હાલો ફટાફટ આપણે પાકું કરી નાખીએ. તો મજાકની વાત હતી, કોઈ નથી રૂમમાં.
मैं बैठा हूं किस्मत के भरोसे। किस्मत में होगा तो पैसा खुद चल के आएगा और नहीं होगा।
હા તો મિત્રો, પેપરનો ટાઈમ થઈ ગયો છે. આપણે વાગી ગયા છે ચાર. ફટાફટ હવે આગળ પેપર દીધી. છેલ્લું પેપર છે વાયરિંગનું, મસ્ત પાકું કરી લીધું છે. પેપર દઈ દી પછી તમને મળવું. બધા ઓલ the best લખી નાખજો. બાકી જો આપણો કંપાસ, કંપાસ બતાવી દો. જો કાંઈ નથી. આ કંપાસ, આ મારું કેમ્પસ ને આ મારો કંપાસ. વાહ. હા તો મિત્રો, ફાઇનલી આપણા પેપર પૂરા થઈ ગયા છે. આપણે આવી ગયા છીએ બહાર. હે ધુલા, કેવું પેપર ગયું?
અરે બહુ મસ્તી નો ગયો આજ તો.
આજ તો આજ તો બધાને બહુ સારું ગયું. વાયરિંગમાં બધા મહેનત કરી છે.
એક નંબર ગયું, એક નંબર.
સવારમાં બી પડી ગઈ થોડી.
એક નંબર. થોડોક આ ડખો હાલે છે. હાલો તો હવે આપણે સીધા બસ સ્ટેન્ડ મળીએ. તો મિત્રો, આપણે બસ આવી ગઈ છે ધોરાજી. હાલો ફટાફટ આપણે બેસી જાય બસમાં. અને મને તો હમણાં ખબર પડી કે કાલના પેપરમાં ત્રણ પાર્ટ પૂછાવાના છે. તું થોડોક ઇન્ફોર્મેશન દેતો રે. ખુશખબરી તને ખબર હે? ખુશખબરી એક મસ્તીની. અત્યારે તને મજા આવી જાય ને.
એક મિનિટ, એક મિનિટ.
બસ ખોટું થઈ ગયું. જો સાંભળ, ખુશખબરી, મસ્તીની વાત બોલ. પાર્લેજી એ તારા બાપી ઘા નથી કરવાનું. તોડ તોડ હાલ ફટાફટ પાર્લેજી ખાઈ, ભૂખ લાગી છે.
ગાલી ગલજ નહીં કરે, બિસ્કિટ બિસ્કિટ માટે ગાલી ગલજ કરવા માટે યાર.
ગાલી ગલોચ કરવો પડે યાર, જી મને જી ની
એટલા મારા
લે
એટલા
આ કાંઈ વાંધો ના, હાલ છે એટલા જ ગરીબી મેં આટા ગીલા. હા તો મિત્રો, આપણે આપણી હોનાની સાયકલ લઈને નીકળી ગયા છીએ. જોવો મસ્ત આપણી ગાડી ગાવતા ગાવતા મસ્તીનો સનસેટ જોતા જોતા આપણે નીકળી ગયા છીએ ઘર બાજુ. અને કાલે બીજું પેપર છે તો એની તૈયારી કરવાની છે ભાઈ.